બીએપીએસ બાળ મંડળ દ્વારા બંટી ફળિયા ખાતે બાળ પારાયણનો પ્રારંભ. બાળકોમાં શિક્ષણ, સંસ્કાર અને સંસ્કૃતિની ગંગા બાળ મંડળ દ્વારા વહેતી રહે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે બાળ મંડળની પ્રવૃત્તિનો આરંભ કર્યો. ગુરુહરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીષ અને પ્રેરણાથી સંતો કાર્યકરોના આયોજન મુજબ બાળકોમાં સંસ્કાર સિંચન થાય છે. પ્રતિવર્ષની જેમ જંબુસર બંટી ફળિયા વિસ્તારમાં સંસ્કાર ભવન ખાતે બાળકો દ્વારા ઘનશ્યામ ચરિત્ર બાળ પારાયણનો પ્રારંભ રાત્રે નવ વાગે કરાયો હતો, જેમાં પ્રામાણિકતા, દયાભાવ જેવા સંસ્કારોનું સિંચન થાય તે અંગે નાટક, નૃત્ય, એનિમેશન, વિડીયો પ્રસ્તુતિ દ્વારા પ્રેરણા આપવામાં આવી હતી. સદર પારાયણમાં સંતો પધારી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આગામી દિવસોમાં નીલકંઠ ચરિત્ર, સહજાનંદ ચરિત્રનો વિશેષ લાભ મળશે.